સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ 2 દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 1-4 સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે. આગામી 4 દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શનિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને રવિવારે છોટા ઉદેપુર, નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર પ્રતિબંધ યથાવત. ગુજરાતમાં ગુટકા, તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ તથા તેના રેગ્યુલેશન 2011 હેઠળ વધુ એક વર્ષ માટે પ્રતિબંધ મુકાયો છે. આ અંગે કમિશનર ઓફ ફૂડ સેફ્ટી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે. કોઈપણ ખાદ્યચીજમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું એ પ્રતિબંધિત છે. સુઈગામમાં પૂરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ. બનાસકાંઠાના સુઈગામ સહિતના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં રાહત કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે. બનાસ ડેરીના સહયોગથી 1.5 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી અને ગાંઠિયા જેવા સૂકા નાસ્તાનો સમાવેશ છે. વરસાદી પાણીમાં જઈને વહીવટી તંત્ર સરહદી ગામોમાં સતત સેવા આપી રહ્યું છે. અગિયારસ, બીજ અને પૂનમ હવે ક્યારે નહીં ભૂલાય. અગિયારસ એપ તમને એક દિવસ પહેલા અને એ દિવસે યાદ અપાવશે કે આજે અગિયારસ, બીજ કે પૂનમ છે. સાથે સુંદર તહેવારોના પોસ્ટર પણ તમને આ એપમાં મળશે. એપ એન્ડ્રોઇડ અને આઈઓએસ બંનેમાં ઉપલબ્ધ છે, તો અત્યારે જ અગિયારસ એપ ડાઉનલોડ કરો. રાજ્યને મળ્યા 28 અદ્યતન મોબાઈલ ફોરેન્સિક વાન. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યના જિલ્લાઓ માટે 28 અદ્યતન મોબાઈલ ફોરેન્સિક વાનનું લોકાર્પણ કર્યું. આ વાનમાં ડીએનએ ટેસ્ટ, એનડીપીએસ કેસની તાત્કાલિક તપાસ, આગ કે અકસ્માત સ્થળે પુરાવા એકત્ર કરવાની સુવિધા સહિત અદ્યતન સાધનો છે. નવા ફોજદારી કાયદાઓ હેઠળ 7 વર્ષથી વધુ સજાપાત્ર ગુનામાં ફરજિયાત ફોરેન્સિક તપાસ માટે આ વાન ઝડપી તપાસમાં મદદરૂપ થશે. ઇથેનોલથી પેટ્રોલથી વાહનને નુકસાન થાય છે કે નહીં? પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે ઇથેનોલ પેટ્રોલ સુરક્ષિત છે અને રેગ્યુલેટર્સ તથા ઓટોમોબાઈલ પ્રોડ્યુસર્સ બંને દ્વારા સમર્થિત છે. ઇથેનોલ પ્રોગ્રામ વિશે સંપૂર્ણ સ્પષ્ટતા એઆરએઆઈ અને સુપ્રીમ કોર્ટને અપાઈ છે. સોશિયલ મીડિયા પર એક પેઇડ કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે, જેનો ભોગ હું બન્યો છું. સોશિયલ મીડિયામાં ઇથેનોલ પેટ્રોલથી માઇલેજમાં ઘટાડો અને એન્જિનને નુકસાન થાય છે તેવી અફવા ફેલાઈ રહી છે.
રાહુલ ગાંધી પાસે પોતાના ત્રણ વાંદરા છે. ભાજપના નેતા અને રાષ્ટ્રીય પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે રાહુલ ગાંધીના વોટ ચોર ગદ્દી છોડ નિવેદન અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે મહાત્મા ગાંધી પાસે ત્રણ વાંદરાઓ હતા. ખરાબ ન બોલો, ખરાબ ન સાંભળો, ખરાબ ન જુઓ. આધુનિક સમયમાં રાહુલ ગાંધી પાસે પણ ત્રણ વાંદરાઓ છે. સત્ય ન સાંભળો, સત્ય ન જુઓ અને સત્ય ન બોલો. મોદી પ્રત્યે ખૂબ સન્માન. નેપાળમાં જેનજીએ 73 વર્ષીય ભૂતપૂર્વ ન્યાયમૂર્તિ સુશીલા કાર્કીને નેપાળનું નેતૃત્વ સોંપ્યું છે. આજે તેમની નિમણૂક પર સેનાની બેઠકમાં ઔપચારિક મંજૂરી મળશે. સુશીલાએ ભારત પ્રત્યે ખાસ લાગણી વ્યક્ત કરતા કહ્યું કે તેમને પીએમ મોદી પ્રત્યે ખૂબ જ સન્માન છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે હું મોદીજીને પ્રણામ કરું છું, મારા દિલમાં તેમની માટે બહુ ઇજ્જત છે. આ નિર્ણયને નેપાળની રાજનીતિમાં ઐતિહાસિક માનવામાં આવે છે. ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે. ટ્રેક્ટર પરનો 12% અને તેના પાર્ટ્સ પરનો 18% જીએસટી ઘટાડી હવે 5% કરવામાં આવ્યો છે. પરિણામે ટ્રેક્ટરની કિંમત પર 35થી 45 હજાર સુધીનો વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકીકરણ યોજનાના ખેડૂતોને પણ લાભ આપવા સાધનોની ખરીદીની સમયમર્યાદા 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે. સિયાચીનમાં ચોરવાડનો જવાન શહીદ. સિયાચીનમાં બરફ ધસી પડવાના કારણે ત્રણ જવાન શહીદ થયા હતા. આ શહીદ જવાનોમાં એક જવાન જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ચોરવાડ ગામનો વતની છે. શહીદ જવાનનું નામ રાકેશ ડાભી છે. તેઓ 2 વર્ષ પહેલા અગ્નિવીર તરીકે જોડાયા હતા. આજે વીર જવાન રાકેશ ડાભીને ચોરવાડ ખાતે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવશે. ટ્રમ્પે કહ્યું, હું મિત્ર પીએમ મોદી સાથે વાત કરીશ. ભારત પ્રત્યે ડોનાલ્ડ ટ્રમ્પનું વલણ નરમ પડતું જણાય છે. મંગળવારે ટ્રમ્પે કહ્યું હતું કે તેઓ આગામી અઠવાડિયામાં ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર માટે સારા મિત્ર પીએમ મોદી સાથે વાત કરશે. હું ઉત્સુક છું. મને ખાતરી છે કે આપણા બંને મહાન દેશો માટે સફળ પરિણામ સુધી પહોંચવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. ભારત અને અમેરિકા વચ્ચે અનેક રાઉન્ડની વાતચીત પછી પણ વેપાર કરાર થયો નથી. ગુજરાતી વાર અગિયારસ, બીજ અને પૂનમ હવે ક્યારે નહીં ભૂલાય. અગિયારસ એપ તમને એક દિવસ પહેલા અને એ દિવસે યાદ અપાવશે કે આજે અગિયારસ, બીજ કે પૂનમ છે. સાથે સુંદર તહેવારોના પોસ્ટર પણ તમને આ એપમાં મળશે. અગિયારસ એપ એન્ડ્રોઇડ અને આઈઓએસ બંનેમાં ઉપલબ્ધ છે, તો અત્યારે જ ડાઉનલોડ કરો. હવે ઇઝરાયેલમાં પણ યુપીઆઈનો પ્રારંભ. ભારત અને ઇઝરાયેલ વચ્ચે આર્થિક સંબંધો મજબૂત બની રહ્યા છે. હવે ઇઝરાયેલમાં પણ ભારતના યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ દ્વારા ટ્રાન્ઝેક્શન થઈ શકે તેવી નાણાકીય પ્રણાલી વિકસાવવાની તૈયારી ચાલી રહી છે. ઇઝરાયેલના નાણાં મંત્રાલયના અધિકારી રોથનબર્ગે જણાવ્યું કે બંને દેશો વચ્ચે મુક્ત વેપાર કરાર ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે.
નેપાળની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ પોસ્ટ કરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેપાળની રાજકીય અસ્થિરતા અને પ્રદર્શનોને લઈ ટ્વિટર પર પોસ્ટ કરી રાજ્યના પ્રવાસીઓ અને વિદ્યાર્થીઓના સુરક્ષિત પરત લાવવાની ખાતરી આપી. તેમણે જણાવ્યું કે ગુજરાતનું વહીવટી તંત્ર વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે અને રાજ્યના અધિકારીઓને જરૂરી દિશાનિર્દેશ આપવામાં આવ્યા છે. આ પગલાંથી પ્રવાસીઓમાં આશ્વાસન વધ્યું છે. ટ્રમ્પના નિવેદન પર પીએમ મોદીની પ્રતિક્રિયા. ટ્રમ્પે કહ્યું કે તેઓ આવતા અઠવાડિયે પીએમ મોદી સાથે વ્યાપારિક વાટાઘાટો કરશે. આના પર પ્રતિક્રિયા આપતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આ વાતચીત ભારત અમેરિકા ભાગીદારીને ઉજાગર કરશે. અમારી ટીમો શક્ય તેટલી વહેલી તકે ચર્ચાઓ પૂર્ણ કરવા માટે કામ કરી રહી છે. હું રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે વાત કરવા માટે પણ આતુર છું. અમે બંને દેશોના લોકો માટે ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે સાથે મળીને કામ કરીશું. રાજ્યમાં હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે 10 સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી શકે છે. આજથી 14 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. કચ્છમાં યલો એલર્ટ જાહેર છે, જ્યારે દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદ અને વીજળી પડવાની શક્યતા છે. પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મહેસાણા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. રાપરમાં ધોધમાર 17 ઇંચ વરસાદ. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં ગત રાત્રે પડેલા 17 ઇંચથી વધુ વરસાદે હાહાકાર મચાવ્યો છે. નદી નાળા સલકાઈ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. સુવીથી ગવરીપર ગામને જોડતો મુખ્ય પુલ તૂટી જતા બંને ગામનો સંપર્ક તૂટી ગયો હતો. આ પુલ દૈનિક પરિવહન માટે અત્યંત મહત્વનો ગણાતો હતો. હવે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોને ખોરાક, દૂધ અને દવાઓ જેવી આવશ્યક ચીજવસ્તુઓ મેળવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સીપી રાધાકૃષ્ણન બનશે 17મા ઉપરાષ્ટ્રપતિ. સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણ એનડીએના ઉમેદવારની કુલ 452 મત સાથે જીત થઈ છે. તેમણે વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને હરાવ્યા છે, જેમને 300 મત મળ્યા છે. આ સાથે તેઓ દેશના 17મા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. ગઈકાલે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. બનાસકાંઠામાં 1.5 લાખ ફૂડ પેકેટનું વિતરણ. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ વિસ્તારમાં ભારે વરસાદ બાદ તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી જોરશોરથી ચાલી રહી છે. વાવના ભાટવર ગામમાંથી એસડીઆરએફ દ્વારા 69 નાગરિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને વહીવટી તંત્રે મળીને 1178 લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારમાં 1.5 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે. હાલ રાહત કાર્ય